ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હા જી, બોલો બોલો.
હું મલાડથી બોલું છું.
હા જી, હા જી, મલાડથી બોલો છો. હા, બરાબર છે,
હા જી, મારા સનને માટે.
બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
એને એટીનો બોન છે એનો.
એસીમાં?
હા.
બરાબર છે. શું નામ છે ભાઈનું?
જીગર દોશી.
જીગરભાઈ
દોશી.
પપ્પાનું નામ?
જીગર રાજેન્દ્ર દોશી.
અચ્છા, જીગરભાઈ રાજેન્દ્રભાઈ દોશી.
Doshi, D O S H I Doshi.
Doshi, હા, Doshi, હા જી, હા જી, હા જી, બરાબર છે. મલાડ એટલે મુંબઈથી ને?
હા, મુંબઈથી.
અચ્છા, મુંબઈ, બરાબર છે. તમે દોશી એટલે કયા સમાજમાં છો?
અમે સ્થાનકવાસી જૈન.
એમ, સ્થાનકવાસી.
હા, અમારું મૂળ વતન ધોરાજી, રાજકોટની બાજુમાં.
એમ, હાજી હાજી, ધોરાજી, હાચું લ્યો, બરાબર છે. ભાઈની તમે જન્મ તારીખ બોલો તો.
એક સાત ઓગણીસો એંસી, પરમ દિવસે ગયો હજી.
સાત, અચ્છા, ઓગણીસો એંસી,
હા
બરાબર છે. એક સાત ઓગણીસો એંસી, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ પૂરા થયા તમારે, છેતાલીસમું હવે બેઠું, બરાબર ને? હમ, હા હા, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા. જન્મ સ્થળ જોઈતું હોય તો આપું.
ના ના, એવું કઈ જરૂર નથી. અત્યારે તમે જે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
આ મારો પોતાનો છે, હું એના પપ્પા બોલું છું.
અચ્છા અચ્છા, બરાબર છે. બોલો જી નંબર મોટે.
Nine eight three double one
Nine eight three double one
four seven
four seven
five double zero.
five double zero, બરાબર છે, સમજાઈ ગયું.
હા,
પછી ભાઈ છે એ કામ શું કરે છે?
એ ચશ્માની લાઈનમાં કામ કરે છે.
હમ હમ
ચશ્માને ફ્રેમનો શોરૂમ છે મારા શાળાનો,
હા,
બોરીવલીમાં,
બરાબર છે.
એમાં જ કામ કરે છે.
એમ,
હા,
સમજાઈ ગયું. પછી મહિને આવક કેટલી થઈ જતી છે, પગાર કઈ રીતનું છે એનું?
ત્રીસ હજાર રૂપિયા પ્લસ કમિશન મળે.
એમ,
હા,
બરાબર.
સમજાઈ ગયું. ત્રીસ હજાર ને પ્લસ કમિશન મળે. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારે મુંબઈની અંદર જે મકાન છે એ ઘરના જ છે?
અમારું પોતાનું છે અહીંયા, મારો ફ્લેટ છે અહીંયા.
અચ્છા અચ્છા. એ કેટલા રૂમ વાળું? અચ્છા અચ્છા અચ્છા.
હા
ફ્લેટ છે, ફ્લેટ છે.
હા,
કેવડો છે ફ્લેટ?
વન હોલ કિચન, આપણે વન બેડરૂમ હોલ કિચન.
બરાબર છે, વન બેડ હોલ કિચન વાળો છે. હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. તો પછી તમે આ જે ધોરાજીથી આવ્યા છો તો પછી વર્ષોથી આવી ગયા હશો ને?
અમે વર્ષોથી પહેલાં અમારે ધોરાજીમાં કાપડની બે દુકાન હતી. એ હમણાં જ હજી અમે હમણાં જ અમે મારા દાદાના વખતની હતી, પંચ્યાસી વર્ષ ચાલ ચાલતી હતી.
હા, બરાબર છે.
હમ એ હમણાં જ અમે કોરોના પહેલાં વેચી બંને દુકાનો.
અચ્છા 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 અચ્છા,
અને અને અમે ત્રણ ભાઈઓ, હું સૌથી નાનો.
બરાબર છે.
હું ચાલીસ વર્ષથી કલકત્તા હતો.
હા હા
અમે લોકો કલકત્તા, મારો સનનો જન્મ પણ કલકત્તા.
હા હા,
પણ પણ અહીંયા અમે દત્તાશ્રી માળી જે ચાલી હતી એમાં એક રૂમ લીધેલી રાખેલી વર્ષોથી.
બરાબર છે.
એ વર્ષોથી રૂમ હતી. પછી ટ્રસ્ટીવાળાએ એકવીસ એકવીસ માળના ટાવર બનાવી દીધા.
એમ,
હા, એટલે ત્રણ ટાવર બન્યા છે અહીંયા.
વાહ વાહ, બરાબર છે.
એમાં એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ છે.
હમ,
હા, એ બધું બનાવી અમને બધાને વન બેડરૂમ હોલ કિચન બધાને આપ્યા.
હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. અને ભાઈ કેટલું ભણ્યા છે, કેટલું?
એને એચએસ કરી અને એચએસ કરીને ઓપ્ટોમેટ્રીનો કોર્સ કર્યો છે કલકત્તા અને બોમ્બેનો.
હમ હમ, એમ એમ એમ,
ઓપ્ટોમેટ્રી એટલે કે જે ચશ્માના નંબર જે ડૉક્ટર કાઢે એ કોર્સ કર્યો છે.
બરાબર છે.
બોમ્બેનો કર્યો છે અને કલકત્તાનો કર્યો છે.
વાહ વાહ વાહ, હા હા, બરાબર છે. જે એને કામ કરવું તો એ લાઈન પોતે ભણ્યા અને નંબર વિશે તો બધી એને એ રીતનું કામ કરે છે એટલા માટે. બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા,
પછી તમે કામ શું કરો છો?
હું પહેલાં મારે ત્યાં જનરેટર પાર્ટ્સનું હતું કલકત્તામાં.
બરાબર છે,
હા, એ ત્યાં પૂરું વાઇન્ડ અપ કરી અને હું અહીંયા બોમ્બે આવ્યો.
બરાબર છે.
બોમ્બે આવ્યા પછી શું કે હું શેર બજારનું કરું છું.
અચ્છા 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 અચ્છા, બરાબર છે, બરાબર છે. પછી ભાઈની પિસ્તાલીસ વર્ષની ઉંમર છે તો ક્યાંય સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
હલો.
ભાઈની પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, તો ભાઈની સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
ના, લગ્ન કે સગી કે લગ્ન નથી થયા, પણ અમારા મારી સિસ્ટરની નણંદની દીકરીની સાથે નક્કી કર્યું હતું કલકત્તામાં.
હમ હમ બરાબર છે.
છ દિવસ એ સગાઈ રહી, પછી ખબર પડે કે છોકરીને બીજે છે, એટલે અમે ત્યાં પ્રોગ્રામ કેન્સલ કર્યો.
હમ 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 અચ્છા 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 અચ્છા, બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું છે. કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ભાઈને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. બીજું ભાઈ, ભાઈને કઈ શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી ખરી?
ના, કોઈ પ્રકારની ખામી નથી.
હમ હમ
અને અમારે અમે દશાશ્રમવાળી સ્થાનકવાસી જૈન છીએ, તો પહેલું જૈનને માટે,
બરાબર છે. હા હા
સેકન્ડ બ્રાહ્મણ
બરાબર
અને ત્રીજામાં પટેલ.
બરાબર છે બરાબર છે. બ્રાહ્મણ અથવા પટેલ હોય તો તમારે ચાલે. પેલી પ્રાયોરિટી આપણે તમારા જ સમાજમાં જોઈએ છે, ઉપરાંત આ રીતના કોઈ હોય તો ચાલે.
હા, જૈન જૈન જૈનની અંદરમાં આપણે જૈન હોય, આપણે વૈષ્ણવ હોય, દેરાવાસી હોય, સ્થાનકવાસી, વૈષ્ણવ હોય તોય ચાલે, આપણને કોઈ વાંધો નથી.
બરાબર છે બરાબર છે બરાબર છે બરાબર છે, સમજાય.
એ એ મળે તો વધારે સારું, બાકી પછી હરી ઈચ્છા.
હાજી હાજી હાજી, બરાબર છે. હમણાં એક આપણે એક ઓડિયો મૂક્યો હતો, એ લોકોનો, એ બેન સ્થાનકવાસી છે કે ડેરાવાસી છે બહુ મને આઈડિયા નથી.
હમ
એ મુંબઈનો જ છે ને મુંબઈમાં જ કરવું છે, પણ બેનની ઉંમર બહુ નાની છે, આડત્રીસ વર્ષના છે, એટલે ભેગું ન થાય, નકર દીકરો છે એને હારે પંદર વર્ષનો, એવું પાત્ર હતું આપણી ચેનલમાં જ હતું. તમને ઓડિયો નંબર આપ.
પંદર વર્ષનો દીકરો કે કયા એરિયામાં?
હમ એનો આપણે વિડીયો જ મૂક્યો છે અને બેનનો નંબર પણ મૂક્યો છે. એક જ મિનિટ ચાલુ રાખજો, ખાલી તમને હું જાણ કરી દઉં.
હમ
પણ હવે ઉંમરનો પ્રોબ્લેમ.
ના, આપણે ના આપણે બને ત્યાં સુધી છોકરાઓનું નથી કરવું.
હમ બરાબર છે. હારે કોઈ સંતાન હોય એવું આપણે નથી કરવું. બરાબર છે.
ના ના,
હા હા, પણ આમાં એવું છે કે છૂટાછેડા થયેલું હોય, કોઈ કોઈ વિધવા પાત્ર હોય ને હારે સંતાન હોય તો આપણે નથી જોતું, એમ જ ને? બરાબર ને?
એટલે એકદમ નાની ઉંમરનું સંતાન હોય તો અલગ વસ્તુ છે.
બરાબર છે બરાબર છે. કોઈ નાની ઉંમરનું કોઈ બાળક હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી તમને. બરાબર છે. હવે આમાં શું છે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, એના હિસાબે આપણે જોઈએ કે ભાઈ થોડો ઘણો છોકરો નાનો મોટો કે હોઈ શકે એમ.
બરાબર છે.
એટલે શું છે કે બે પાંચ વર્ષનું હોય ને બાળક તો અલગ વસ્તુ છે.
બરાબર
હા,
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું આખી વાત.
દીકરી કે દીકરો જે કંઈ હોય આપણે વધાવી લઈએ.
હા હાજી હાજી હાજી,
પછી કારણ કે મોટી ઉંમરનો છોકરો હોય, સમજણો થઈ ગયો હોય એટલે થોડી તકલીફ થાય, ભવિષ્યમાં તકલીફ થાય એવું શા માટે ઊભું કરવું?
તમારી વાત સાચી છે. નહીં નહીં નહીં, એ તો છે, એ તો છે. એક જ મિનિટ ચાલુ જ રાખજો, હું તમને કહી દઉં. હમ મુંબઈમાંથી છે આ પ્રિયંકાબેન પ્રવીણભાઈ જાગાણી. તમારા જાગાણી આવે?
હા, જાગરણી આવે ને અમારે.
હમ હા, તો એ જાગાણી છે બેન. એનો કોન્ટેક્ટ નંબર છે બસો ને અઠ્યાસી નંબરનો ઓડિયો છે, પણ એ તમારે ન ચાલે કારણ કે દીકરો બેનને મોટો છે.
હમ ના ના
બરાબર ને? હા હા હા, ભલે કાંઈ વાંધો નહીં. ભાઈનો મને ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ સાથે.
હા
બરાબર છે?
હા હા ભલે.
અને હા હા, અને અત્યારે આપણે જે કંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા હા
બરાબર છે? અને ભાઈને તમે પૂછી લીધું હતું ને
શેનું?
આપણે વિડીયો મૂકવાનો છે એવું પૂછ્યું હતું ને તમે?
હા હા, એટલે મેં મારે ખાલી કાલ કાલ રાતે જ વાત થઈ હતી, એ સવારના વહેલો નીકળી જાય.
બરાબર.
હમ એટલે
એટલે આપણે આપણે વિડીયો મૂકવાનો છે એવી વાત થઈ હતી ને ભાઈ સાથે?
આમાં ને
આપણે ચેનલ ઉપર વિડીયો મૂકવાનો છે એ વાત થઈ હતી ને ભાઈ સાથે? તમે મને વાત ફોનમાં કરાવી હતી?
ના, એ વાત વાત નથી થઈ હો મારે.
એમ નહીં તો તમે પૂછ્યા વિના વિડીયો મૂકશો ને પછી ભાઈ એમ કે અમારે નહોતો મૂકવો તો શું થશે?
ના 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 ના, હું બે બે હું વાત કરી લઉં છું એને.
એ પછી શું કામનું? અત્યારે તમે બધું મને લખાવી દીધું, ડિટેલ આપી દીધી, મારે વિડીયો હમણાં ઓમાં વયો જાય.
હા, તો કંઈ વાંધો નહીં, મૂકી દો તમે. ના ના, એ એનો કંઈ વાંધો નહીં, એનો કંઈ વાંધો નહીં, મૂકી દો.
<laughs> ઓકે ઓકે, બસ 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 બસ. એમાં હું ઘણી વખત એવું બને, પપ્પા લાગણીથી મૂકતા હોય પછી દીકરાને આવું પસંદ ના આવે તો પછી એને.
હા, મને સમજ છે. ના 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 ના, એવું કંઈ નથી.
ઓકે ઓકે ઓકે, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
ના ના, એ તમે મૂકો, આરામથી મૂકો, કોઈ કોઈ તકલીફ નથી.
જી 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 જી, Okay okay.
હમ હા, મૂકી દો.
એટલે મારે તમને જાણ કરવી જરૂરી છે કારણ કે ઘણી વખત એવું બને કે પછી હું આપણે ચેનલથી વિડીયો ડિલીટ નથી કરતા, એટલે તમારે કોઈ સમસ્યા એવી ઊભી ન થાય એટલા માટે.
ના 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 ના, કાંઈ સમસ્યા નહીં સાહેબ.
ઓકે ઓકે ઓકે, ભલે ભલે.
હા, એટલે ખાલી આજે સવારે સવારે મારે જરાક વાત થઈ એટલું ખાલી કે કે વિડીયોમાં આમ લેશે કે પપ્પા વાત કરી દો ને કે સાડા દસ કે તમે ફોન, તમે તમારો ટાઈમ નહીં ચૂકતા, મને કે સાડા દસે ભાઈને ફોન કરજો એ કે.
હા હા, આપણી હા હા, હાજી હાજી, ચોક્કસ ચોક્કસ, જી જી જી, ઓકે ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. આપણે વિડીયો મૂકશું ભાઈ.
હા, તમને હું બાયોડેટા મોકલાવી દઉં સીધી એની ફોટા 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 સાથે જ છે.
હાજી, બાયોડેટા અને ફોટો બે મોકલી દો એટલે આપણે. હાજી હાજી હાજી, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા હા, ચાલો, આવજો.
હા હા, એ આવજો.
આવજો.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.